કે જવાબદારી માની છે આ દેશી જનેતા સંતને જન્મ આપે દાતારને જન્મ આપે અને સુરવીરને પણ જન્મ આપે હાલડામાં માં એમ કેતી હતી હાલડામાં એમ કેતી હતી કે બેઠા તારા થી આ કરાય આ ન કરાય તેથી હાલડામાં માએ સંસ્કાર આપ્યા દીકરાએ દીકરા એ જાળવી રાખ્યા નહીંતર આપણા ડાયરિયામાં તો વાંધો નથી અત્યારે માની જે હાલત થાય છે મા બાપની એની બે કડી મને બહુ ગમે છે એક દીકરો એકનો એક દીકરો મુંબઈ કમાવા ગયો ડોહીમાં એ ભણાવી ગણાવીને મોટો કર્યો પછી ડોસી ની આંખું ગઈ અને નાનો હતો ત્યાંથી અને બહુ મજૂરી કાળી કરીને ભણાવી ભણાવી ડોહીએ મોટો કર્યો એનો બાપ તો ગુજરી ગયેલો પેલા અને પછી મુંબઈ મોકલે છે કમાવા માટે મારો દીકરો હવે ખૂબ કમાહે ને મને પૈસા મોકલ છે અને મુંબઈ ગયા પછી દીકરો દારૂમાન બીજે ત્રીજે વ્યસનમાન

દિવસ આખો જાય ઇડાડિયું ખેંચવાન રાતે હોટેલ માં ખાય પાણી જે મ પૈસા વેડે તમારો દીકરો નત ન વાનું ગડા તેરે આટલી વાત માં એ સાંભળી પોતાનું દુખ ભૂલી ગઈ અરે મારા દીકરાને કે શું જેમ નો વાપરાય જે આવી નો ખવાય શરીર નું ધ્યાન રાખાય શું કહે છે માં એટલું મારા દીકરાને કહી દેજો પેલો થાય તો આ ધોઈમા નો કાગળ શું કે છે હવે હોટલ નું જાજુ રાખજે ખૂટનું માપ ને બેટા ખર્ચી ખૂટનું મા કારણ આ દવા દારૂ ના દવા દારૂ ના એ દોકડા દીકરા આપણે કાઢશું ક્યાંથી બાપ કાયા તારી રાખજે રૂડી આપણી ગરીબ છે મૂડી બેટા કાયા તારી રાખજે રૂડી આપણી ગરીબ છે મૂડી બેટા કાયા તારી રાખજે રૂડી દીકરો દીકરા તરીકે ટાણું હાચવી લે એટલે ભગવાન માતાજી આપણા તાણા હાચવવા આવી જાય આવી જાય ને આવી જાય એમાં કોઈ થી ફેર ન પડે માવડી બેઠા છે ઘણી વાર કહું છું કે બેન દીકરી કોઈ જાય હારું કરોડપતિ હોય દીકરીનું દીકરી દીકરીનું અને એ દીકરી ના ભાણી લગ્ન આવે હારું હોય અને પછી લગ્ન હોય ને એટલે સતાય બેન ને ઘણા હારું લગાડવા પૈસા વાળું હારું હોય એટલે મામેરા લઈ લઈને આવતા હોય પણ બેન રાહ કોની જોતી હોય ખબર ભાઈ ભાઈની ભાઈ ની રાહ જોતી હોય શું કેતી હોય ખબર કે માડીના ચાંદલ્યો ગયો ને હરન્યું આ તમી રે માડી ના જો રે તો ભાવી વાટ મામેરાના ટાણા

ટાણું હાચવી દીધું ટાણે આવી ગયો ને એની વાત અવળી હોય બેન ગરીબ હોય હાવ હારામાં અને ભાઈ કરોડપતિ હોય બેન ના ભાણિયાના લગ્ન હોય કંકોત્રી મોકલે કે એકચુઅલી દુબઈમાં મીટિંગ છે એ તારીખે તો નહીં આવી શકું પણ પછી આવી જઈશ અને લગ્ન પછી ભાઈ આઠ થી આવે ડાયમંડ હાર લઈ આવે અને કે કાલે બેન લગનમાં માં નતું પણ તને કોઈએ નહીં આપ્યું હું મામેરું આપું છું આ ડાયમંડનો નો હાચો હાર છે આલે પાકણખાર બેન હોય ને તો કહી દે કોક ભિખારીને ને દઈ દેજે મારે તારી જરૂર હતી તારા ડાયમંડના ના હરની જરૂર નથી જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણ પરમાત્મા ટાણા હાચવા આવે આવે ને આવે અને હનુમાનજી મહારાજ માડી મને કહેતા હતા કે હનુમાન થોડી વાત એકાદ છપઈ મને હનુમાન એટલે જાગતો દેવ છે હનુમાન એટલે પ્રાણ વાયુ છે 49 પ્રકારના વાયુ છે બાપુ એમાંથી એક પવન નો વાય પ્રાણ વાયુ તો અડતાલીસ પ્રકારના વાય તો આપણે બધા મરી જાય જાળવાના પાંદરે મને આમ થવા વાયુ જે છે એ હનુમાનજી મહારાજ છે એની બધા જરૂર પડે એ હનુમાન જયારે લંકાના રણાંગણમાં અવધ નરેશ નો યુવરાજ ભારત નો આર્ય પૂત ના આંખ માંથી આહુડા પીડ્યા જયારે લક્ષ્મણજી હુતા છે મૂર્છામાં રામો નો રોવણ હાર ઈ તો રોતા ને રાજી કરે વાલપ નો વ્યવહાર રોય બતાવે રામજી જાંબુવન જે કીધું હનુમાન તું બેઠો હોય આપડા આપણા ભગવાન ને રોવું પડે એટલે આવી કીધું પ્રભુ કેમ રહો છો તને ખબર નથી આમ તો જો આને મૂર્છા આવી ગઈ ફૂરજ ઉગી જાય તો મારો લખમણ ઊભો નહીં થાય હેંક મારો લખમણ ઊભો નહીં થાય અને હુરજ ઉગે એની પેલા સંજીવની કેમ આવે હિમાલયમાંથી ઈ વખતે હનુમાને કીધું કે પ્રભુ આમ ઘણી પણ હુકમ નહીં એ જ હનુ અકળાત બાકી અઢાર પદ્મ સેના લઈને અહીં સુધી ઠાકર ધકો ન થા તારે હે હા કે ફૂરજ ઉગે ની પેલા આવી જાય ઔષધિ રામે કીધું કે પ્રભુ આવી જાય કેમ આવે તો કે કહત ઉડગન મધુ તોર રત્નાગર દારુ કહત જાવ પાતાલ શેષ બાસુ કી સહારો કહત જાવ આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન દારુ કહત સકલ બલ જોર સ સબ દૈતન મારું હનુમંત કહત સુન રામ પ્રભુ મે બાનર એસી કરું કે આખી લંકા ઉખાર રાવણ સમે દક્ષણ સે ઉત્તર ધરું મારો રામ એકવાર હુકમ કરે ને તો આખી લંકા ને મૂળિયા હોતી ઉખેડી તમારા ચરણ માં ઠબકારી દઉં ये યુદ્ધ કરતા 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 લંકાના मैदान में बहकराटो बोलते तो नहीं એમાં હનુમાનજી મહારાજે હળી કાઢીને હુપ કરી અને ડોટ મૂકી ગડગડતી ડોટ મૂકીને રાવણ ને છાતી માં એક ગજા નો પ્રહાર કર્યો ઘા કર્યો ગદા નો પ્રહાર કર્યો ને રાવણ ને તો રાવણ ગોઠણિયા પર થઈ ગયો રાવણ ગોઠણિયા પર થઈ ગયો રાવણ ગોઠણિયા પર થઈ ગયો પછી હામી રાવણે ગદા લઈને ઉપાડીને ઘા કરી એટલે હનુમાનજી